થરાદ એટલે શ્રી જયંત સેન સુરીજીની કર્મભૂમિ, તેથી થરાદમાં જયંત જસ યાત્રાનું આગમન થયું અને તેનું સ્વાગત કરવામાં આવ્યું. થરાદમાં જયંત જસ યાત્રાનું આગમન થયું. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 88 વર્ષ પહેલા થરાદ નજીક પેપરાળ તીર્થમાં શ્રી જયંત સેન સુરીજીનો જન્મ થયો હતો. બચપણમાં જ તેમનો પરિવાર થરાદ આવીને વસી ગયો હતો અને શ્રી જયંત સેન સુરીજી મહારાજ સાહેબનું બચપણ થરાદમાં જ વીત્યું અને થરાદ એટલે શ્રી જયંત સેન સુરીજીની કર્મભૂમિ. આવી કર્મભૂમિમાં સંઘ આવતા તેનું જોરદાર સ્વાગત થયું. સૌપ્રથમ વરખડી ધામમાં ત્યાંના ટ્રસ્ટીઓએ બહુમાન કર્યું હતું અને થરાદમાં પ્રવેશતા બંને બાજુના આ સંઘ ઉપર ફૂલોનો વરસાદ વરસાવવામાં આવ્યો. સંઘની અંદર 1400 જેટલા યાત્રિકોથી હાલતા ચાલતા નજર જેવું લાગે છે. આ સંઘની અંદર નાના મોટા બાળ, વૃદ્ધ અને બાળપણ ભારતના ખૂણે ખૂણેથી ભક્તો જોડાયા. એટલું જ નહીં પણ જાપાનના રહેવાસીઓ પણ આ સંઘની અંદર જોડાયા. આ સંઘનો પ્રારંભ તારીખ 20મી ડિસેમ્બર 2023ના રોજ પેપરાળ તીર્થ થયો છે અને આ સંઘ 31મી ડિસેમ્બર 2023ના રોજ રાજસ્થાનના પાંડવપુર તીર્થમાં પહોંચશે. આપને જાણ થાય છે કે ભાંડવપુર તીર્થમાં શ્રી જયંત સેન સુરીજી કાળ ધર્મ પામ્યા હતા અને વળી પાંડવપુર તીર્થ ખૂબ પ્રચલિત જૈન તીર્થ છે. તેનો જીર્ણોદ્ધાર થઈને અદ્ભુત જિનાલય નિર્માણ થયું છે. તેનો પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 19મી ફેબ્રુઆરી 2024ના રોજ છે. તે પ્રતિષ્ઠા મહોત્સવ ગચ્છાધિપતિ શ્રી નિત્ય સેન સુરીજી અને શ્રી જયરત્ના સુરીજી આદિની નિશ્રામાં થશે. થરાદમાં આવેલો આ સંઘ ગચ્છાધિપતિ શ્રી નિત્ય સેન સુરીજી નિશ્રામાં નીકળી રહેલ છે અને ગચ્છાધિપતિ નિત્ય સેન સુરીજી પુણ્ય સમ્રાટ શ્રીના પરમ વિનય શિષ્ય છે અને અત્યારે તેમની તબિયત થોડી ઢીલી છે, છતાં પણ તેઓ આત્મબળથી મક્કમ છે. તેમણે પરમ ગુરુ ભક્ત રમેશભાઈ અનોખીને જણાવ્યું હતું કે શરીર એ પૂતગલ છે, તે સાજુમાંદું થયા કરે. હું તો શ્રી જયંત સેન સુરીજી ગુરુદેવનો સેવક છું. તેમની દિવ્ય કૃપાથી જ આ સંઘ નીકળ્યો છે. આ સંઘમાં શ્રી ચરિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબ છે અને તેઓએ છેલ્લા 6 મહિનામાં ધાનેરા, થરાદ અને લાખણી તાલુકાના 700 વધુ ગ્રામજનોને વ્યસનમુક્ત કર્યા છે અને આ સંઘમાં જેમના મુખે પ્રવચન સાંભળવા હજારો લોકો આતુર હોય છે એવા શ્રી નિપુણ રતન વિજયજી પણ છે અને તો સાથે સાથે અનેક તપસ્વી, જ્ઞાની, સાધુ સાધ્વીજી અને શ્રાવક શ્રાવિકા સામેલ થયા છે. આ વખત આ સંઘના દર્શન કરવા જેવા છે.
આજ રોજ થરાદ મુકામે પેપરાળ મહાતીર્થથી જૈન જસ યાત્રા પાંડવપુર મુકામે જઈ રહી છે. તે સંઘ થરાદ પધારેલ. અત્રે થરાદમાં ભવ્ય સ્વાગત કરેલ થરાદ શ્રી સંઘે તેમજ થરાદના નગરજનોને તમામ કોમોએ પુષ્પ ફૂલથી સંપૂર્ણ સંઘને વધાવ્યો હતો. તેમજ તમામ વહીવટતંત્રની, નગરપાલિકા, પોલીસ ખાતાની બધાએ ખૂબ સંપૂર્ણ સગવડ આપેલ હતી. વાજતે ગાજતે જનતા હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં શ્રી સંઘ આવેલ હતો ને ખૂબ ખૂબ અનુમતિ કરેલી હતી ને સંઘના જસયાત્રા કમિટીના વ્યવસ્થાપકોએ ખૂબ સરસ આયોજન કરેલું હતું. તેની થરાદ સંઘે ભૂરી ભૂરી અનુમોદના કરેલ છે.